Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું દહીં આલુ ચાટ. તો એના માટે આપણે અહીંયા 3 મીડિયમ સાઇઝના બટેકા બાફી લીધા છે અને આ સાઇઝના આપણે કટ કરી લીધા છે. અહીંયા આપણે આ દહીં લીધેલું છે અને એમાં 2 ચમચી ખાંડ નાખી અને મેં અહીંયા સરસ આવું ફેટી લીધું છે. અહીંયા ગ્રીન ચટણી બનાવેલી છે. ગ્રીન ચટણીની રેસીપી પણ આપણી ચેનલ ઉપર તમને મળી જશે, કઈ રીતે આપણે ગ્રીન ચટણી બનાવેલી છે. અહીંયા સંચર પાવડર લીધેલો છે, આ મરી પાવડર લીધેલો છે, આ છે આપણો ચાટ મસાલો, આ છે એક ડુંગળી સુધારી લીધી છે અને આ ખજૂર, આમલી અને ગોળની ચટણી છે. એ રેસીપી પણ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. અહીંયા આપણે ફરસાણની સેવ લીધી છે, એ મેં બહારની તૈયાર લીધેલી છે. તો ચાલો આલુ ચાટ બનાવવાની તૈયારી કરશું. તો આપણે આલુને એટલે થોડા ફ્રાય કરી લેવાના છે. અહીંયા આપણે 1થી 2 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. બહુ તેલ આપણે ઝાઝું નથી ઉમેરવાનું. પેનની અંદર આપણે આવી રીતે ફેલાવી દઈશું. તો અહીંયા આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે. તો આપણે બટેકાને ફ્રાય કરી લેવાના છે. થોડા એવા ક્રન્ચી એવા થાય એવી રીતે આપણે બટેકાને ફ્રાય કરવાના છે. આ છોકરાઓને ખાવાની ખૂબ મજા આવે છે, કારણ કે છોકરાઓને બટેટા તો પ્રિય જ હોય છે. તો એમાં તમે દહીં આલુ ચાટ બનાવી દો તો એને સોનામાં સુગંધ ભળી ગઈ એવી મજા આવી જાય આ ચાટ ખાવામાં. થોડું આપણે બટેકાની અંદર ચપટી જેટલું સંચળ પાવડર ઉમેરશું. અહીંયા આપણે ચપટી જેટલો ચાટ મસાલો ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. તેલ એટલું જ ઉમેરવાનું કે આપણા બટેટા સરસ ફ્રાય થઈ જાય અને એકદમ તેલ તેલ ન લાગે એવી રીતે આપણે તેલ ઉમેરવાનું. જો તમને અહીંયા દેખાતું જ હશે કે તેલ જરા દેખાતું નથી અને બટેકા પણ સરસ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા ગેસ બંધ કરી દઈશું અને આપણે આ બટેકા જે સાતળેલા એને ઠંડા થવા દઈશું. અને અહીંયા આપણે મરી પાવડર જે લીધેલો એ અહીંયા ઉમેરી દઈશું. તો આ બટેકા તો આમ જ ખાવાની પણ ખૂબ મજા આવે.
અમારા સુરભીબેન કાંઈ વ્રત કરે તો એ આવી રીતે જ બટેકા ખાય છે, એને આવી રીતે બહુ મજા આવે. તો આપણે જે આલુ ફ્રાય કરેલા એ સરસ ઠંડા થઈ ગયા છે અને આપણે પ્લેટની અંદર લઈ લીધા છે. તો હવે આપણે આને ચાટ બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં આપણે દહીં આલુ ચાટ છે એટલે આપણે પહેલાં દહીં ઉમેરશું. દહીં તમને જે રીતે ફાવે એ રીતે તમે ઉમેરી શકો છો, ઝાઝું પણ ઉમેરી શકો અને થોડું પણ ઉમેરી શકો. અહીંયા આપણે ગ્રીન ચટણી ઉમેરશું. જો તમને ગળપણ ઓછું ફાવતું હોય તો તમે દહીંની અંદર ખાંડ ન ઉમેરો તો પણ ચાલે. જે પ્રમાણે તમને ડુંગળી ફાવતી હોય એ પ્રમાણે ઉમેરવાની. તમે ડુંગળી ન ખાતા હોય તો તમે અહીંયા ડુંગળી ન ઉમેરો તો પણ ચાલે. સેજ એવો મરી પાવડર ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું. થોડો એવો આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરશું અને આપણે જે ફરસાણની સેવ લીધેલી એ અહીંયા આપણે સ્પ્રિંકલ કરી દઈશું. આ જગ્યા ઉપર તમે તીખા ગાંઠિયા, મોરા ગાંઠિયા, તમારી પાસે જે ફરસાણ હોય તે તમે અહીંયા ઉમેરી શકો છો. મારી પાસે અત્યારે દાડમના દાણા નથી એટલે અહીંયા ઉમેરતી નથી. તમારી પાસે દાડમના દાણા હોય તો તમે ઉમેરી શકો છો. પાછું આપણે દહીં ઉમેરી દઈશું. તો ટેસ્ટી એવી આલુ ચાટ આપણી અહીંયા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.